જીએચસીએલ કંપની કચ્છ માંડવીના બાળામાં આવશે તો અમારી રોજી રોટી છીનવાઈ જશે. નાના લાયજા ગામ લોકોમાં આક્રોશ ફેલાયો છે. Story report by Paresh Joshi, Mandvi.
મિત્રો, બે વર્ષ અગાઉ સુત્રાપાડા ખાતે અમારી ટીમે મુલાકાત લીધી હતી અને સુત્રાપાડામાં જે જીએચસીએલ કંપની આવેલી છે એ જીએચસીએલ કંપનીના જે ઝેરી જે કેમિકલ છોડવામાં આવે છે દરિયાની અંદર, એ દરિયાની અંદર જે કેમિકલથી જે લાખો માછલીઓ મોતને શરણે ભેટ ભેટે છે. ત્યાં અમે માછીમારો સાથે મુલાકાત કરી હતી ત્યારે માછીમારોની રોજીરોટીનો સવાલ ઊભો થયો હતો. ત્યારે હવે આ જીએચસીએલ જે કંપની છે સુત્રાપાડામાં, એ પોતાનો પ્લાન્ટ જે બાળા ગામમાં જે સ્થાપવા જઈ રહી છે, આ બાળા ગામની અંદર જ્યારે આ પ્લાન્ટ આવશે તો અહીંયા એનો જે કેમિકલ છોડશે દરિયાની અંદર, તો એ દરિયાની અંદર જે કેમિકલ છોડશે તો એનાથી જે માછીમારીનો જે વ્યવસાય કરતા માંડવી તાલુકાના નાના લાયજા ગામના જે માછીમારો છે એમનો વ્યવસાય છે તે આ એના ઉપર મોટી અસર પડશે. તો આજે આપણે મુલાકાત કરીએ. આપનું નામ?
સાહેબ, મારું નામ છે મુસાભાઈ. હું આ નાના લાયજા ગામનો છું અને માછીમારી સાથે સંકળાયેલો છું. અને સાહેબ, જે એ કંપનીઓવાળા જે આવે છે એ આવી આ બાળા ગામની કંપની તો જ્યારે આવશે ત્યારે, અત્યારે તો કચ્છમાં ઘણી બધી કંપનીઓ આવી છે. મુન્દ્રામાં છે, અહીંયા મોડવાની નજીક તરગડીને અહીંયા પણ છે, પ્લાન્ટ નાખેલા છે કંપનીઓના, ઉદ્યોગવાળાના. તો જે જે જગ્યાએ તમે જશો, મારા તો બધા ભાઈ છે, આ માછીમાર ભાઈ જે છે બધા ગામોમાં છે, એ બધા રિપોર્ટ આપે છે. એને હું પૂછ્યું કે સર્વે કરી કે ભાઈ, તમારે અહીંયા જે પ્લાન આવ્યા અને ઉદ્યોગ આવ્યા એનાથી તમને શું ફરક પડ્યો? ત્યારે બધા અમારા કુટુંબીજનો જ છે, બીજો કોઈ નથી, એ બધા એમ રિપોર્ટ આપ્યો છે કે ભાઈ, જ્યારે અત્યારે તમારા ગામમાં આવી નથી એટલે માલિકનું શુક્ર છે કે તમારા ગામની નજીકમાં કોઈ કંપની હજી આવી નથી. જ્યારે તમારી ગામમાં આવશે ત્યારે અત્યારે મુન્દ્રાથી થઈ અને માંડવી થઈ માછીમાર જે તમારા અમે ભાઈઓ છીએ, તમારે દરિયામાં આવીને ત્યાં માછીમારી કરીએ છીએ. અમારી સાઈડમાં કાંઈ પણ રહ્યો નથી, બધું માછીમારી તંત્ર જ પૂરું થઈ ગયો છે. અત્યારે એ જે મુન્દ્રા, મોઢવા, તરગડી અને સલાયા ગામના જે માછીમારો છે એ હજી અત્યારે અમારી દરિયાની અહીંયા નજીકમાં છે, માછીમારી અહીંયા ફિશિંગ કરે છે, ત્યાં તો દરિયા ખાલી થઈ ગયો છે. હવે આ બાળા ગામમાં કંપની આવશે તો ઓલા જે માછીમારોની જે પોઝિશનથી જે છે એ જ પોઝિશન આ નાના લાયજા ગામના માછીમારોની થવાની છે. તો આ જે દરિયો છે આમાં પૂરેપૂરું નુકસાન થશે. અને જે અહીંયા માછી છે એ તો હું એક કંપનીવાળાને ભાઈને ઉદાહરણ આપી હતી કે ભાઈ, આ માછલી એક એવું જીવ છે કે કદાચ તમે ટ્રાય કરી ને જોજો કે આ આપણે પાન અને મસાલામાં ચૂનો ખાઈ ખાઈએ છીએ ને, પાન મસાલામાં ચૂનો ચૂનો એ ચૂનો જો એક પાણીમાં નાખીને એમાં પાંચ માછલીઓ તમે રાખજો તો માછલીઓ મરી જશે. ખાલી ચૂનો ખાવામાં માણસ ખાય છે, આટલો આ જીવ સહન કરી શકતો નથી. તો આ ઝેરીલા કેમિકલવાળા ગરમ પાણી જ્યારે દરિયામાં પડશે તો એની શું પોઝિશન થશે જીવની? આ તો પર્યાવરણ નષ્ટ થઈ જશે સાહેબ. મને એવું લાગે છે કે દરિયો નષ્ટ થઈ જશે, આ દરિયા પર્યાવરણ રહેશે જ નહીં અહીંયા. તો જ્યારે આવું થવાનું છે તો આપણા અમારી જો રોજીરોટી છે એના ઉપર આધારિત જિંદગી છે સાહેબ, તો આ તો બધું પછી આ વિનાશ થઈ જશે, તો અમારી રોજીરોટી તો છીનાઈ જશે, પછી અમે શું ખાઈશ?
સ્થાનિક અહીંયા જે રાજકીય આગેવાનો છે કંપનીની તરફેણ કરે છે, તો એમને શું કહેશો?
એ જે કંપનીની તરફેણ કરતા હશે એ માલિક જાણે એની મગજમાં શું છે ને શું નથી એ અમને ખબર પડતી નથી. એ બધાને ખબર છે કે આ આ જે માછીમાર વર્ગ છે આ તો દરિયા ઉપર એની આધારિત જિંદગી છે, જો એને તો નુકસાન થવાનું જ છે, એને બધાને ખબર છે. પણ સાહેબ એ પોતાની, મને તો એમ લાગે છે કે પોતાની સ્વાર્થ માટે બધા કરે છે, પોતાની સ્વાર્થ માટે કરે છે. આ બધા માછીમારોનું કોઈ વિચારતો નથી. અમે ઘણા બધા રાજકારણીઓ પાસે ગયેલા છે, રિપોર્ટ ઘણા બધાને દીધેલા છે, અરજીઓ કરેલી છે, પ્રશાસનને અરજીઓ આપેલી છે, મારા પાસે બધી એની ફાઇલ પડી છે, પણ કોઈ સાહેબ વિચારતો નથી માછીમાર વર્ગનો. તો મહેરબાની કરી ને અમારા માછીમાર વર્ગ જે છે એનું તો જિલ્લા પ્રશાસનને પણ અપીલ કરીએ છીએ કે મહેરબાની કરીને માછીમારોને ધ્યાનમાં રાખી સાહેબ અને આ કંપનીઓને ક્યાં પણ જગ્યા આપે.
તો દર્શક મિત્રો, આ તમે જોઈ રહ્યા છો જે બાડામાં જે જીએચસીએલ પ્લાન્ટ જે આવવાનો છે, તો આ નાના લાયજા જે ગામ છે અહીંયાના અહીંયા ઘણા બધા માછીમારો છે, વાઘેર સમાજના જે આ યુવા વર્ગ છે, વડીલો, એ પોતાની રોજીરોટી દરિયાની અંદર માછીમારીનો વ્યવસાય કરતા હોય છે, તો એને મોટી અસર પડશે. આ માછી માછલીઓનો અસ્તિત્વ જોખમમાં છે. તો એમને એમનું એવું કહેવું છે સરકારને કે આ જે પ્લાન્ટ છે અહીંયા આવો ન જોઈએ, આનાથી અમારી જે તે રોજીરોટી છીનવાશે. પરેશ જોશી, માંડવી, કચ્છ.